રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તલંગણા ગામમાં આભ ફાટ્યું. તલંગણા ગામમાં ત્રણ કલાકમાં સત્તર ઇંચ વરસાદથી ગામ થયું પાણી પાણી. તલંગણા ગામમાં અનેક રહેણાંક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોને પડી હાલાકી. ગામ બન્યું જળમગ્ન, ખેતરો પણ બેટમાં ફેરવાયા.
છે. મારું નામ રોહિત નંદાણીયા. ઉપલેટા તાલુકાના તલંગણા ગામે ધોધમાર વરસાદ પડતા બે જ કલાકમાં ચૌદ ઇંચને પાર વરસાદ પડતા અવિરત પાણી આવતા ઘરોમાં ને બજારોમાં પાણી ઘૂસી ગયા છે, જેની પરિસ્થિતિ બહુ જ ગંભીર છે. ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે, બેટમાં ફેરવાઈ ગયું છે અને જે ખેડૂતના મોલનો નુકસાની પૂરેપૂરી છે, બધું જ સાફ થઈ ગયું છે, દરિયા જેવી જમીન થઈ ગઈ છે. અત્યારે સરકારને એવો આદેશ છે કે જેમ વહેલાસર સર્વે થાય તાત્કાલિક ધોરણે ને ખેડૂતને સહાય મળે એવી અપેક્ષા છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.